નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. સોનાની વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો લાઈફ ટાઈમ હાઈ સપાટી પર પહોંચ્યા બાદ હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે તો સોનાના ભાવ વધારામાં જોવા મળી રહ્યા છે, તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બુલિયન બજારમાં સોનાના ભાવ જે છે એ 630 રૂપિયા વધીને 82,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળ્યા હતા અને અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો હવે આ સોનાનો ભાવ જે છે એ કેટલો ઘટશે અને સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, જેની માહિતી મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, એક દિવસ પહેલા સોનાના ભાવ સાર્વત્કાલીન ઉચ્ચમ સ્તરે પહોંચ્યા હતા, પરંતુ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, મજબૂત વૈશ્વિક વલણો અને ટ્રમ્પના વાસબી વચ્ચે બુધવારે રાજધાની બુલિયન માર્કેટમાં અત્યારે કડાકો બોલી ગયો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 630 રૂપિયા વધીને 82,700 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે, જે અત્યાર સુધી સોનાના ભાવમાં સૌથી મહત્વની સપાટીએ ટ્રેડ કરતો કહી શકાય. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,450માં, જ્યારે 10 ગ્રામ 74,600માં, જ્યારે 100 ગ્રામ 7,45,000માં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે પણ સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળ્યો છે. તો જેમાં આજે 1 ગ્રામ સોનું 8,123માં, જ્યારે 10 ગ્રામ 81,230માં, જ્યારે 100 ગ્રામ 8,12,300માં. તો મિત્રો, સોનાના ભાવ સાર્વત્રિક રીતે ઘટાડામાં કહી શકાય. અને વાત કરીએ તો મિત્રો, સતત 2 દિવસના વધારા પછી આજે સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે અને બંનેના વાયદાના ભાવ ઘટાડા સાથે ખુલતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ રૂપિયા 79,450ની આસપાસ ટ્રેડ કરી રહ્યા હતા, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો 1 કિલો દીઠ ચાંદી જે છે એ 91,450ની આસપાસ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. તો મિત્રો, આજ સમયે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવ જે છે એ નરમાઈનો વેપાર ચાલી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ MCX પર સોનાનો ભાવ જે છે એ અત્યારે ખૂબ જ કંટ્રોલમાં કહી શકાય અને આજે 145 રૂપિયાના વધારા અને ઘટાડા સાથેની વાત કરીએ તો મિત્રો, 79,419 રૂપિયા પર આજે સવારે સોનાના ભાવ ખુલતા જોવા મળ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 108ના ઘટાડા સાથે સોનાના ભાવ જે છે એ 79,455 રૂપિયા પર ટ્રેડ કરતા જોવા મળ્યા હતા. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળા દરમિયાન જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે, જેઓને સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની માહિતી મેળવીએ તો મિત્રો, તમે તમારા ઘરે લગ્ન માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદી જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર વધારો ઘટાડો નોંધાય તેવી જ રીતે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. ત્યારબાદ ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર ફેરફાર જોવા મળતા હોય છે. ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તેના સિવાયની વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, એમસીએક્સ પર ચાંદીનો જે ભાવ છે એ અત્યારે ખૂબ જ ઘટતો જોવા મળી રહ્યો છે. અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ચાંદી જે 521 ઘટીને 91,423 રૂપિયા પર જોવા મળી હતી. તો મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદી અત્યારે ખરીદી લેવું જોઈએ. અને આજની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ આજે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ખૂબ જ ચુસ્ત જોવા મળ્યા હતા. તો ખાસ કરીને જેઓને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે જેઓની માટે ખૂબ જ સારી તક જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વધારામાં કેવી રીતે જતા હોય છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, કોઈ પણ સમસ્યા સર્જાય દેશ લેવલે અથવા તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, હવે ત્રીજું વિશ્વ યુદ્ધ થવા જઈ રહ્યું છે જેવા સમાચાર આવી રહ્યા છે, જેના કારણે હવે ધીમી ગતિએ સોનાના ભાવને ટેકો મળી રહ્યો છે અને સોનાના ભાવ જે છે એ આસમાને જતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ આજે સોના ચાંદીના ભાવ જે છે એ ચુસ્ત રહ્યા હતા અને કોમેક્સ પર સોનું જે છે એ $2,765 ઉપર ખુલતું જોવા મળ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવની અંદર સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે. જો તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટવાના નથી, તો તમે પણ સોનાની ખરીદી હાલ અત્યારે કરી શકો છો.
તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવી રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવ જે છે એ 50,000થી લઈને 70,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ અત્યારે સોનાના ભાવ જે છે એ તે આજુબાજુ થવાના નથી. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના તમે તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું આપણે દાગીના બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. અને રોકાણ કરવાની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે વળતર અત્યારે સોના તેમજ ચાંદીમાં મળી રહ્યું છે, તો સૌથી વધારે લોકો સોનાના ભાવમાં રોકાણ કરવાનું પસંદ કરી રહ્યા છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે 24 કેરેટ સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. જ્યારે દાગીનાની વાત કરીએ તો દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું અને ઘણા બધા મિત્રો તો 18 કેરેટ સોનાની પણ ખરીદી કરી અને દાગીના બનાવતા હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના 18 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી માટે તમે અત્યારે સોનાની ખરીદી કરી શકો છો. અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ અત્યારે ખૂબ જ અગત્યના કહી શકાય, કારણ કે સોનાના ભાવ જે છે એ અત્યાર સુધી ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેના કારણે સોનાના ભાવમાં વધારો થતો હતો. અને દિવાળી બાદની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોનાના ભાવમાં ઘટાડો નોંધાઈને હાલ અત્યારે સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જેની સાથે વાત કરીએ તો રોકાણ કેવી રીતે કરવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું. Next video.